કઈ એવી શક્તિ છે જે તમને આ બધું કરવા માટે પ્રેરણા બળ પૂરું પાડે છે?
શક્તિ તો મહિલાઓમાં બધામાં હોય જ છે. ત્યારે મંદિરમાં જઈને ભગવાનને પ્રાર્થના કરી જાય કે આ આપનું કામ થાય તો ચોક્કસ એનું પરિણામ સારું જ આવે.
હમ. વિપક્ષ પણ બહુ એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે કે ભાજપને પછાત આપી.
ભાજપને પછાડ આપવાનું કોઈને શક્ય જ નથી. ભાજપ ભાજપ જ છે અને કમળ એ કમળ ખીલતા જ રહેવાનું છે.
એવું કહી શકાય કે કોઈ પણ રાજ્યમાં જ્યારે ઇલેક્શન આવતું હોય ત્યારે પોલિટિકલ પાર્ટી આવા એજન્ડા ઊભા કરતી હોય છે ચૂંટણી જીતવા માટે, એ સાચું છે?
હા, મને એવું લાગે છે કે આ જે વિરોધી જે છે, સમજો કોઈ પણ મહારાષ્ટ્રની વાત કરીએ તો એ બધા આ જ એજન્ડા લઈને ઊભા થયા છે.
હમ નવા પ્રદેશ પ્રમુખ સાથે સામે કે સી આર પાટીલને એક બારને ટચ કરી શકે એવી.
મારે મંતવ્ય આપી નહીં શકું.
અત્યારે મહારાષ્ટ્રમાં મરાઠી ગુજરાતીને લઈને બહુ વિવાદ ચાલી રહ્યો છે.
મહારાષ્ટ્રમાં જઈએ આવું કઈ સબ્જેક્ટ છે જ નથી.
અત્યારે સુરતમાં એક બહુ મોટો પ્રશ્ન કહી શકાય એ ખાડીપુરને લઈને છે.
ખાડીપુરને નિરાકરણ લાવવા માટે ઘણી બધી અમારી મિટિંગો થઈ કે હાઈ લેવલની કમિટી બનાવવામાં આવે. હાઈ લેવલની કમિટી બનાવીને એમાં શું કરવાનું એનો એજન્ડા ત્યારે નક્કી કરવામાં આવ્યો.
એટલે જ્યારે ચૂંટણીની વાત ચાલે છે તો લિંબાયત વિધાનસભા એક એવી છે કે જ્યાં સૌથી વધુ ઉમેદવારો પણ મેદાનમાં હોય છે ચૂંટણી લડવા માટે. એ પછી મુખ્ય પક્ષોની વાત કરો કે પછી નાના નાના અપક્ષની વાત કરો.
વિકાસના નામ પર જીતતું હોય છે. ભાજપ સતત કામ કરવા માટે સજ્જ છે અને એટલા માટે ભાજપની જીત નક્કી જ છે, આ હું કહીશ.
સંગીતાબેન માટે આદર્શ નેતા કોણ?